હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું Manish mevada. તો મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે આનુવંશિકતાનો આણ્વીય આધાર જે ચેપ્ટર ભણી રહ્યા હતા ધોરણ બારનું, એની અંદર આપણે એ સમજતા હતા. પાર્ટ વન મેં તમને ભણાવ્યો હતો કે DNA અને આરએનએમાંથી કોણ પ્રભાવી છે, એના જે ક્રાઇટેરિયા હતા કે કોણ કોને આપણે પ્રભાવી અણુ તરીકે કહી શકીએ આનુવંશિકતા તરીકે, તો એના માટેના આપણે માપદંડો જોયા હતા મિત્રો. લાસ્ટ ટાઈમ આપણે, હું ફરીથી યાદ કરાવી દઉં તમને કે માપદંડો જોયા હતા જે બે માર્ક્સમાં બોર્ડમાં પણ પૂછાવી શકે છે, neet માટે બહુ અગત્યનું છે મિત્રો. તમને મેં જણાવ્યું હતું કે પ્રોટીન આ માપદંડોમાં ફિટ નથી થતો, RNA પણ મિત્રો એઝ અ પ્રભાવી તરીકે ફિટ નથી થતો, ભલે એ આનુવંશિક માહિતી ધરાવે છે, ન્યુક્લિયોટાઇડ્સ ધરાવે છે, DNA જેવી રચના ધરાવે છે, પણ તો બી એમની બંનેની અંદર ડિફરન્ટ છે. ડિફરન્ટ મેં કહેલો હતો મિત્રો. તો આગળનો વિડીયો ના જોયો તો મિત્રો જોઈ લેજો પાર્ટ વન કે DNA છે એ પ્રભાવી છે RNA કરતાં મિત્રો, રાઈટ. તો હજી કેટલા ક્રાઇટેરિયા આપણે સમજીએ જેથી હજી વધારે ક્લિયર થાય કે DNA છે એ પ્રભાવી દ્રવ્ય તરીકે, આનુવંશિક દ્રવ્ય તરીકે વર્તે છે. તો મિત્રો નવા હોય ચેનલમાં તો આજે જ પહેલાં તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બધા મિત્રોને કહેજો કે આ ચેનલ જોવે, જેથી એનસીઈઆરટીની એક એક લાઇન ક્લિયર થાય અને neet પણ તમે ક્લિયર કરી શકો મિત્રો. હંડ્રેડ પર્સન્ટ તમને ફાયદો થશે એક એક શબ્દ સમજવામાં. અને મિત્રો ક્યાંય પણ તમને એક એક શબ્દ સમજવામાં તકલીફ પડે છે, એક લાઇન તમે સમજવામાં તકલીફ પડે છે, તમે કોમેન્ટમાં કહી શકો છો. કોઈ પણ ચેપ્ટરની હું તમને ચોક્કસથી લાઇનનું ચોક્કસથી એક ડિટેલ ડિસ્ક્રિપ્શન આપીશ, જેથી તમને ચોક્કસ સમજણ પડી શકે. તો આજે ફરીથી મિત્રો પાર્ટ ટુની અંદર સમજીએ હજી કેટલીક વાતો જે ડીએનએને પ્રભાવી મતલબ સમજાવે છે RNA કરતાં. તો જો મિત્રો શું લખ્યું છે કે આનુવંશિક પદાર્થ એટલો સ્થાયી હોવો જોઈએ કે જીવનચક્રની વિવિધ અવસ્થાઓ, ઉંમર અથવા સજીવની શારીરિક પ્રક્રિયામાં પરિવર્તન થવા છતાં પણ તેમાં કોઈ પરિવર્તન થવું જોઈએ નહીં, રાઈટ. તો તમને ખબર છે મિત્રો, જ્યારે તમે આપણે જન્મીએ છીએ, આપણું યુગ્મનજ બને છે ત્યારે જે DNA હોય છે, તમને ખબર છે કે એઝ અ DNA છેતાલીસ રંગસૂત્રો સ્વરૂપે મળે છે મિત્રો આપણને, અને રંગસૂત્રોમાં DNA હોય છે જે યુગ્મનજમાં હોય છે, અને પછી મિત્રો યુગ્મનજ એકમાંથી બે, બેમાંથી ઘણા બધા કોષો આપણા બોડીમાં બને છે અને દરેક કોષોમાં DNA સેમ હોય છે મિત્રો, એટલે કે સમાન હોય છે, જે ક્યારેય બદલાતું નથી મિત્રો. તો DNA ક્યારેય બદલાય નહીં મિત્રો, એના મતલબ કે કોઈ રંગસૂત્રો વધવાના નથી કે ડીએનએના અંદર કોઈ ચેન્જીસ થવાના નથી મિત્રો, જે સેમ ટુ સેમ રહેવાનું છે, કોઈ પરિવર્તન થવું જોઈએ નહીં, રાઈટ. તો આનુવંશિક દ્રવ્યનું સ્થાયીપણું એ જનીન દ્રવ્યનો એકમાત્ર ગુણધર્મ છે જે ગ્રિફિથના રૂપાંતરણ સિદ્ધાંતથી સ્પષ્ટ છે. તમે ગ્રિફિથનો પ્રયોગ આપણે જોયો તો મિત્રો, અને ગ્રિફિથને સમજાવ્યું હતું કે DNA ટ્રાન્સફર થાય છે તો પોતાના ગુણધર્મો લઈને આવે છે, રાઈટ, અને બીજા બેક્ટેરિયાની અંદર ગુણધર્મો એ પ્રગટ થાય છે, રાઈટ. તો એ એકમાત્ર ગુણધર્મો છે કે DNA સ્થાયી રહે છે, બદલાતું નથી મિત્રો, એના ગુણધર્મો બદલાતા નથી, રાઈટ. તો આપણે ગ્રિફિથના પ્રયોગમાં જોયું હતું કે જેમાં ગરમીથી બેક્ટેરિયાનું મૃત્યુ થઈ જાય છે, પરંતુ આનુવંશિક દ્રવ્યના કેટલાક ગુણધર્મો નષ્ટ થઈ શકતા નથી, રાઈટ. આપણે જોયું હતું કે એક બેક્ટેરિયા હતો, એ મિત્રો બેક્ટેરિયા ઝેરી હતો, અને બીજો બેક્ટેરિયા બિનઝેરી હતો મિત્રો. તો આ ઝેરી બેક્ટેરિયાનું મૃત્યુ થઈ ગયું હતું, છતાં પણ મિત્રો DNA અહીંયા ટ્રાન્સફર થાય છે, તો આ બિનઝેરી બેક્ટેરિયા આ બિનઝેરી બેક્ટેરિયા મિત્રો ઝેરી થઈ જાય છે, રાઈટ? આવો આપણે ગ્રિફિથના પ્રયોગમાં ભણ્યા હતા મિત્રો. એ વિડીયો પણ ના જોયો તો જોઈ લેજો, તમને આઈડિયા આવશે. તો મિત્રો અહીંયા તમે જોયું કે ડીએનએના ગુણધર્મો બદલાયા અને ડીએનએના કારણે આ જે બિનઝેરી બેક્ટેરિયા ઝેરી થઈ ગયા, કારણ કે અંદર એવું DNA હતું કે જેના ગુણધર્મો મિત્રો એ ગુણધર્મો પ્રગટ કરતો હતો, અભિવ્યક્ત કરતો હતો ઝેરીપણાના, રાઈટ? તો એટલા માટે મિત્રો DNA એ સ્થાયી છે અને એના ગુણધર્મો બદલાતા નથી, કોઈ પણ મતલબ કોઈ પણ પરિવર્તન આવવાથી પણ એના ગુણધર્મો બદલાતા નથી. તો ડીએનએના પરિપ્રેક્ષ્ય પરથી એ વાત સારી રીતે સમજી શકીએ છીએ કે ડીએનએની બંને શૃંખલાઓ એકબીજાની પૂરક હોય છે. તમને ડીએનએનું સ્ટ્રક્ચર ખબર હોય તો તમને ખ્યાલ હશે કે બંને શૃંખલાઓ પૂરક હશે. એના સામે ટી, જીના સામે સી, રાઈટ? ટ્રિપલ બોન્ડથી, અને એના સામે ટી ડબલ બોન્ડથી હોય છે, સીના સામે જી હોય છે અને ફરીથી ટીના સામે એ હોય છે મિત્રો. તો આ રીતે પૂરક હોય છે. જ્યારે ગરમીથી બંને શૃંખલાઓને અલગ કરવામાં આવે છે ત્યારે યોગ્ય પરિસ્થિતિ મળવાથી તે એકબીજા સાથે જોડાઈ જાય છે, રાઈટ? જો બંને શૃંખલાઓને અલગ કરવામાં આવે તો મિત્રો ફરીથી જો યોગ્ય પરિસ્થિતિ મળે તો બંને એકબીજા સાથે જોડાઈ શકે છે, કારણ કે પૂરક હોય છે. વળી આરએનએના પ્રત્યેક ન્યુક્લિયોટાઇડ પર ટુ એચ પ્રતિક્રિયાશીલ સમૂહ જોવા મળે છે, એટલે કે રિએક્ટેબલ સમૂહ જોવા મળે છે. તમને મેં સમજાવ્યું હતું મિત્રો કે RNA જો હશે તો આરએનએની અંદર શુગર જે છે, શુગરની અંદર મિત્રો અહીંયા ઓએચ સમૂહ હોય છે, રાઈટ? જે ડીએનએમાં એવું હોતું નથી મિત્રો. તમે આગળ જો ડીએનએનું સ્ટ્રક્ચર સમજ્યા હોય તો ડીએનએની અંદર મિત્રો શું હોય છે? એકલું ઓ એચ હોય છે, ઓ નથી હોતો મિત્રો, એટલા માટે એને ડી ઓક્સીરિબોઝ મતલબ કહેવામાં આવે છે અને આરએનએમાં મિત્રો રિબોઝ કહેવામાં આવે છે, રાઈટ? તો અહીંયા ફરીથી કહું છું કે આરએનએના પ્રત્યેક ન્યુક્લિયોટાઇડ પર અહીંયા ઓએચ હોય છે. હું અહીંયા ફરીથી વાત કરું છું કોની ઉપર મિત્રો? આરએનએની જે શુગર હોય છે, જેને રિબો ન્યુક્લિક એસિડ આપણે RNA કહીએ છીએ, એટલા માટે રિબો કહીએ છીએ કારણ કે અહીંયા રિબોઝ શુગર હોય છે, જેની અંદર મિત્રો ઓએચ આવેલું છે અને આ ઓએચ છે રિએક્ટેબલ છે, એટલે કે એની અંદર જે સમૂહ જોવા મળે છે પ્રતિક્રિયાશીલ સમૂહ છે. પ્રતિક્રિયાશીલનો મતલબ થાય છે મિત્રો રિએક્ટેબલ, રાઈટ? એટલે કે ઝડપીને ઝડપી પ્રક્રિયા કરી શકે એટલા માટે તે પ્રતિક્રિયાશીલ કહેવામાં આવે છે. તો એ ઝડપી કોઈના સાથે પ્રક્રિયા કરી શકે છે, ઝડપી વિઘટિત થઈ શકે છે, તો સરળતાથી વિઘટિત થાય એવું ઓબ્વિયસલી રિએક્ટેબલ હશે તો ઝડપી મતલબ રિએક્ટેબલ હશે તો ઝડપી કોઈના સાથે પ્રક્રિયા કરી શકશે, because આની આની પાસે મિત્રો ઓએચ સમૂહ આવેલા છે, રિએક્ટેબલ ઝડપી થશે એટલા માટે જ મિત્રો, મતલબ ઓએચ આવેલા છે ને એટલા માટે ઝડપી કોઈના સાથે એ રિએક્ટેબલ થઈ શકશે, because આ ઓએચ પ્રતિક્રિયાશીલ સમૂહ જોવા મળે છે એટલા માટે. અને તે આરએનએને અસ્થિર તથા સરળતાથી વિઘટિત થાય તેવું બનાવે છે મિત્રો. ત્રણ વાર મેં હમણાં તમને કીધું કે કેમ એ ઝડપી વિઘટિત થાય છે અને કેમ ઝડપી રિએક્ટેબલ છે, because એની પાસે પ્રતિક્રિયાશીલ સમૂહ છે જે DNA પાસે નથી મિત્રો, એચ છે. આમ RNA ઉત્પ્રેરકીય ઉદ્દીપકીય તરીકે પણ ઓળખાય છે, એટલે કે RNA એઝ અ ઉત્સેચક તરીકે પણ કામ કરે છે, because એ કોઈ પણ પ્રક્રિયા સાથે ઝડપી રિએક્ટ થઈ શકે છે એટલા માટે. અને આથી તે પ્રતિક્રિયાશીલ બની આરએનએની સાપેક્ષે DNA રાસાયણિક દ્રષ્ટિ ઓછો સક્રિય અને રચનાત્મક દ્રષ્ટિએ વધુ સ્થાયી છે, રાઈટ? કારણ કે DNA પાસે ઓએચની જગ્યાએ ખાલી એચ છે, ઓક્સિજન નથી મિત્રો, એક ઓક્સિજન ઓછો છે, રાઈટ? સ્ટ્રક્ચરમાં આપણે સ્ટ્રક્ચર આગળ જોઈ લેજો મિત્રો, ડીએનએનું સ્ટ્રક્ચર, તો તમને આઈડિયા આવી જશે. તો DNA વધારે રાસાયણિક દ્રષ્ટિએ ઓછો સક્રિય, મતલબ કે કોઈના સાથે ઝડપી રિએક્ટેબલ નહીં હોય, પણ રચનાત્મક દૃષ્ટિ વધુ સ્થાયી છે. સ્થાયી હોવાનું કારણ મેં તમને સમજાવ્યું છે, કારણ કે એની પાસે મિત્રો થાઇમિન છે અને બીજું હાઇડ્રોજન બોન્ડ પણ છે બંને ન્યુક્લિયોટાઇડ સામે. તો આ વાક્યો યાદ રાખજો મિત્રો, સમજજો, સ્કીપ ના કરતા, એક એક વાક્ય મારું ઇમ્પોર્ટન્ટ છે, neet માં પૂછાઈ શકે છે. આ કારણે બંને ન્યુક્લિક એસિડમાંથી DNA વધુ સારો આનુવંશિક પદાર્થ તરીકે છે મિત્રો, યાદ રાખજો. કેટલા માટે DNA વધુ સ્થાયી છે? DNA પાસે હાઇડ્રોજન બોન્ડ છે, DNA પાસે થાઇમિન છે અને DNA પાસે મિત્રો પ્રતિક્રિયાશીલ સમૂહ નથી, એટલે કે ઓક્સિજનની કમી છે, જેના કારણે વધારે રિએક્ટેબલ નથી. કોણ મિત્રો? DNA. પણ RNA એ ઝડપી વિકૃત થઈ શકે છે, ઝડપી રિએક્ટ થઈ શકે છે, એની પાસે પ્રતિક્રિયાશીલ સમૂહ છે, એટલા માટે વધારે સ્થાયી નથી, એટલા માટે DNA વધુ સારો આનુવંશિક પદાર્થ છે. તો પરીક્ષામાં એમસીક્યુએસમાં બહુ જબરદસ્ત એમસીક્યુએસ પૂછાઈ શકે છે કે DNA વધુ સારો આનુવંશિક દ્રવ્ય કેમ છે, રાઈટ, પદાર્થ કેમ છે? તો ઓપ્શન ઘણા બધા છે મિત્રો. મેં તમને કીધું એ પ્રમાણે કે ઓપ્શનમાં લખ્યું હોય કે શું DNA પાસે પ્રતિક્રિયાશીલ સમૂહ છે, DNA સાથે પ્રતિક્રિયાશીલ સમૂહ નથી, આવા ઘણા બધા ઓપ્શન મિત્રો પૂછાઈ શકે છે. તો આવો પ્રશ્ન પૂછાઈ શકે છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે neet માટે આ પેરેગ્રાફ. તો હું અહીંયા લખું છું neet ઇમ્પોર્ટન્ટ આ પેરેગ્રાફ. મિત્રો, મેં જેટલા વાક્યો લખ્યા ધ્યાનથી જો સ્કીપ થયા તો ફરીથી સાંભળજો અને નોટ ડાઉન કરજો, રાઈટ. તો વાસ્તવમાં જો મેં જે કારણ કીધા એ કારણ અહીંયા હવે નીચે લખ્યા છે કે વાસ્તવમાં DNA માં યુરેસિલના સ્થાને થાઇમિન હોવાથી તેમાં વધુ સ્થાયિત્વ પ્રાપ્ત થાય છે. તો યાદ રાખજો, સ્થાયિત્વ માટે હું અહીંયા લખું છું, સ્થાયિત્વ માટે મિત્રો થાઇમિન છે DNA ની અંદર, પણ RNA હોય છે મિત્રો, તો RNA ની અંદર યુરેસિલ હોય છે જે અસ્થાયી છે મિત્રો, યાદ રાખજો, ઝડપ મતલબ કે સ્ટેબિલિટી પ્રાપ્ત કરાવતો નથી મિત્રો. તો થાઇમિન છે સ્થાયી છે. આના વિશે વિસ્તૃત ચર્ચા માટે તમારે DNA ના થતા સમારકામ, રિપેર ઇન DNA વિશે સમજવું પડશે અને તમે આ પ્રક્રિયા વિશે ઉચ્ચ વર્ગોમાં અભ્યાસ કરશો. એટલે કે DNA જે રિપેર મિકેનિઝમ છે કે કેવી રીતે DNA રિપેર થાય છે, કોઈ મિસ્ટેક થઈ હોવાથી ફરી પાછું DNA કેવી રીતે એને રિપેર કરી શકે છે, તો એના વિશે આગળના વર્ગોમાં કોલેજમાં આપણે અભ્યાસ કરશું મિત્રો. તો બંને DNA અને RNA બંને મિત્રો શું કરી શકે છે? વિકૃતિ પામી શકે છે. વાસ્તવમાં RNA અસ્થાયી તેમજ ઝડપી વિકૃતિ બને છે, મેં તમને આગળ સમજાવી દીધું છે. પરિણામ સ્વરૂપે RNA જીનોમ અને ટૂંકી જીવન અવધિ ધરાવતા વાયરસ ઝડપી વિકાસ અને વિકૃત પામે છે. તમે જોજો, વાયરસ એ ઝડપી વિકૃત પામી જાય. ઘણીવાર વાયરસની સિઝન આવતી હોય છે, વાયરસ વાયરલ ફીવર થતા હોય છે, પણ ઝડપી મટી પણ જતા હોય છે, કારણ કે RNA એકચ્યુઅલી એ ટૂંકી જીવન અવધિ ધરાવે છે અને એટલા માટે વાયરસ પણ ઝડપી વિકસિત હોય અને વિકૃત પણ ઝડપી પામી શકતા હોય છે મિત્રો, કારણ કે RNA ઝડપી વિકૃતિ પામે છે, કારણ કે એની અંદર યુરેસિલ છે અને DNA એવું નથી કરતા, DNA સ્ટેબલ છે because એની અંદર મિત્રો થાઇમિન આવેલા છે, રાઈટ. તો પ્રોટીન સંશ્લેષણ માટે RNA સીધો જ સંકેત કરી શકે છે, જેથી તે સરળતાથી લક્ષણ અભિવ્યક્ત કરી શકે છે. તમને ખબર છે મિત્રો, કે આપણે આગળ પણ ભણવાના છે કે ડીએનએમાંથી મિત્રો RNA બને છે, એમઆરએનએ, અને આરએનએમાંથી મિત્રો શું બને છે? પ્રોટીન બને છે. તો અહીંયા આ જે પ્રસ્થાપિત પ્રણાલી છે જે આપણે આગળ ભણી ચૂક્યા છે, તો એનાથી સાબિત થાય છે કે એમઆરએનએ સીધે સીધું પ્રોટીન બનાવી શકે છે. એટલે અહીંયા શું લખ્યું છે? પ્રોટીન સંશ્લેષણ માટે RNA સીધો જ સંકેત કરે છે, કારણ કે RNA પાસે મિત્રો માહિતી હોય છે, જેથી તે સરળતાથી લક્ષણ અભિવ્યક્ત કરી શકે. જો જો કે ડીએનએને પ્રોટીન સંશ્લેષણ માટે RNA પર આધાર રાખવો પડે છે. તમે અહીંયા જુઓ કે DNA ડાયરેક્ટ પ્રોટીન નથી બનાવતું, પણ ડીએનએમાંથી પહેલા RNA બને છે અને પછી પ્રોટીન બને છે. તો ડીએનએને પ્રોટીન માટે સંશ્લેષણ માટે RNA પર આધાર રાખવો પડે છે. પ્રોટીન સંશ્લેષણની બધી જ વ્યવસ્થા RNA અંતર્ગત વિકસિત હોય છે. મેં હમણાં કીધું મિત્રો કે પ્રોટીન બનાવવું હોય તો મિત્રો ત્રણ પ્રકારના RNA જોઈએ, આર RNA, સાથે સાથે મિત્રો ટીઆરએનએ પણ જોઈએ, મેં આગળ ભણાવેલું છે, અને સાથે સાથે એમઆરએનએ પણ જોઈએ. તો એકચ્યુઅલી પ્રોટીન બનવા માટેની બધી જ જે પ્રક્રિયાઓ છે એ RNA અંતર્ગત હોય છે. એમઆરએનએ ઉપર સંદેશા હોય છે, ટીઆરએનએ મિત્રો એમિનો એસિડ લઈને આવે છે અને આરઆરએનએ છે એ સ્થાયિત્વ રિબોઝોમમાં પ્રદાન કરે છે મિત્રો, ત્યાં આગળ પ્રોટીન બને છે. તો ઉપરયુક્ત ચર્ચા દર્શાવે છે કે RNA અને DNA બંને જનીન દ્રવ્ય તરીકે કાર્ય કરી શકે છે, પરંતુ DNA વધારે સ્થાયી અણુ હોવાથી જનનિક માહિતીના સંગ્રહ માટે વધુ પસંદગી પાત્ર છે. જનનિક માહિતીના સ્થળાંતર માટે RNA વધુ સુયોગ્ય છે. મેં તમને કીધું કે આ પ્રોટીન બનવા માટે RNA અલગ અલગ ક્રિયાઓ કરે છે, એટલે એ એ સ્થળાંતર માટે, એમિનો એસિડના સ્થળાંતર માટે બહુ અગત્યના છે મિત્રો. તો એઝ અ સંદેશાવાહક તરીકે પણ કાર્ય કરે છે. તો અહીંયા પ્રશ્ન એવો પૂછાય કે DNA વધારે સ્થાયી અણુ છે, વધારે જનનિક માહિતી ધરાવે છે, તો એના માટેના મુદ્દાઓ લખો. તો તમારે આ બધો પેરેગ્રાફ મિત્રો લખવો પડે, રાઈટ? કોઈ પ્રયોગ પૂછાય તો એના માટે પ્રયોગ લખવાનો રહેશે મિત્રો. તો I hope તમને બધું જ ખબર પડી ગઈ છે. આપણે અત્યાર સુધી શું ભણ્યા છે મિત્રો? આ બે ભાગની અંદર, પાર્ટ વન અને પાર્ટ ટુની અંદર આપણે એક જ વસ્તુ ભણ્યા છે કે DNA પ્રભાવી છે, RNA પ્રભાવી નથી. DNA પ્રભાવી આનુવંશિક દ્રવ્ય છે, RNA પ્રભાવી આનુવંશિક દ્રવ્ય નથી. તો I hope તમને આ વિડીયોમાં સમજણ પડી ગઈ છે, એક એક વાત ખબર પડી ગઈ છે, એક એક લાઈન ખબર પડી ગઈ છે મિત્રો. ક્યાંય પણ તમને તકલીફ લાગે છે, ક્યાંય પણ કોઈ મુશ્કેલી જણાય છે, કોઈ હજી કોઈ શબ્દ સમજાતો નથી, મને કોમેન્ટમાં જણાવી શકો, ચોક્કસથી હું તમારા રિપ્લાય આપીશ. એક એક વાત જો મારે ધ્યાનથી સાંભળી છે તો ચોક્કસ તમને ખબર પડી ગઈ છે, અને ક્યાંય પણ હજી મિસ્ટેક તમને એવું લાગે છે કે ના હજી મને ખબર નથી પડી, તો ચોક્કસથી કોમેન્ટ કરજો. મારો વોટ્સઅપ લિંક લિંક ગ્રુપમાં છે, નંબર છે, મતલબ ડિસ્ક્રિપ્શનમાં છે નંબર છે, મને તમે મેસેજ કરી શકો છો, હું તમને ગ્રુપમાં ચોક્કસથી એડ કરી દઈશ અને ત્યાં દરરોજ વિડીયો આવતા રહેશે. તો RNA વિશે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, ત્યાં સુધી આવજો. Thank you so much.